દેવભૂમિ દ્વારકામાં મેઘરાજાની ઝંઝાવાતી ઇનિંગ આજે પણ ચાલુ રહી. ભારે વરસાદના કારણે દ્વારકાના રાજમાર્ગો પર પાણીએ અડ્ડો જમાવ્યો. બજારમાં કાર કે ટુ વ્હીલર ચાલી શકે તેવી સ્થિતિમાં નથી, જેથી કેટલાક યુવાનો ટ્રેક્ટર લઈને પસાર થતા જોવા મળ્યા. દ્વારકાધીશ મંદિર તેમજ આસપાસના વિસ્તાર જળમગ્ન બન્યા છે. ચોવીસ કલાકમાં પંદર ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. વરસાદ અવિરત ચાલુ રહ્યો હોવાથી પાણી ઓસરતા નથી, જેથી રોડ, ગલી, મહોલ્લામાં કરફ્યુ જેવી સ્થિતિ છે. નરસંગ ટેકરી વિસ્તારમાં પણ પાણીએ કબજો જમાવ્યો. ઘરમાં પાણી ઘૂસી ગયા, ઘરવખરીને નુકસાન થયું. કેટલાક પરિવારોએ તો પહેલા માળે આશરો લેવો પડ્યો. દેવભૂમિ દ્વારકામાં હજી પણ રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, એટલે હજી પણ લોકોની મુશ્કેલી વધતી જોવા મળી શકે છે. ટુ વ્હીલર કે ફોર વ્હીલર ફોર વ્હીલર ચાલે એવી સ્થિતિમાં જ નથી, કેમ કે આપ જોઈ શકો છો કમર સમા પાણી ભરાઈ ગયા છે કેટલાય રસ્તા ઉપર, અને જેના કારણે લોકો ઘરમાં પુરાઈ રહેવા માટે મજબૂર બન્યા છે. કેટલીક જગ્યાએ તો સ્થિતિ એટલી ખરાબ છે કે ઘરમાં પણ પાણી ભરાઈ જવાથી છત ઉપર આશરો લેવો પડ્યો. નરસંગ ટેકરીના દ્રશ્યો આપ જુઓ, લોકો પરિવારજનો સાથે વરસતા વરસાદમાં પોતાના ઘરની છત ઉપર ચડી ગયા છે, કેમ કે નીચે આખા ઘરમાં પાણી પાણી છે. ઘર વખરી, અનાજ સહિત કેટલીય વસ્તુઓ જેને ખૂબ જ નુકસાન થયું છે. તો રબારી ગેટ વિસ્તાર કે જ્યાં ઘૂંટણસમાં પાણી ભરાઈ ગયા છે, બજારો, હોટલ્સ સાવ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. હોટલ્સમાં તો જે બેઝમેન્ટ છે ત્યાં પાણી ભરાઈ ગયા છે અને આવી તો કેટલીય હોટલ જેમાં પ્રવાસીઓ આવ્યા છે જેઓ વીજળી વગર જ રહેવા માટે મજબૂર છે, કેમ કે દ્વારકાની બહાર નીકળી શકાય એમ નથી અને દ્વારકાની અંદર પાણી જ પાણી છે.
દ્વારકામાં હાલ વરસાદે વિરામ લીધો છે, છતાં હાઈવે પર પાણી ભરેલા જોવા મળી રહ્યા છે. જે દ્વારકાથી મીઠાપુર સુધી દ્રશ્યો બતાવશું. એક તરફનો જે રસ્તો છે તે પાણીમાં ગરકાવ થયેલો જોવા મળી રહ્યો છે. મોટા વાહનો અહીંયાથી પસાર થઈ રહ્યા છે. પાણી થોડું ઓસર્યું છે, પરંતુ ભારે વરસાદને લઈને રાજમાર્ગો ઉપરાંત જે નેશનલ હાઈવે છે, જે રસ્તાઓ છે તેમાં પાણી પાણી જોવા મળી રહ્યું છે. અત્યારે આપણે દ્રશ્યો બતાવી રહ્યા છીએ. જોઈ શકાય છે કે ઠેર ઠેર પાણી ભરેલા જોવા મળી રહ્યા છે. રાજમાર્ગો પર પાણી છે, ઉપરાંત જે નેશનલ હાઈવે છે ત્યાં પણ ઠેર ઠેર પાણી ભરેલા જોવા મળી રહ્યા છે. અત્યાર સુધી અમુક જે નેશનલ હાઈવે છે ત્યાંથી વાહનો પસાર થતા નહોતા, અત્યારે જોઈ શકાય છે કે વાહનો પણ પસાર થઈ રહ્યા છે. સીધા લાઈવ દ્રશ્યો આપણે બતાવી રહ્યા છીએ, જે અલગ અલગ વિસ્તારોની અંદર, દ્વારકા અને આસપાસના વિસ્તારોની અંદર ભારે વરસાદને લઈને જનજીવન પર ભારે અસર થઈ છે. પરંતુ અત્યારે વરસાદ જે છે, વરસાદે વિરામ લીધો છે છેલ્લા બે કે ત્રણ કલાકથી, જેના કારણે જનજીવન ફરીથી ધબકતું થાય તે પ્રમાણેનો માહોલ જોવા મળી રહ્યો છે. કેમેરામેન શુભાશિયાની સાથે પરાક્રમસિંહ જાડેજા, ABP Asmita, દ્વારકા.